પાલનપુરમાં અલગ અલગ ઝુંપડપટ્ટી વિસ્તારમાં બટાકા વડાનું ભોજન પ્રસાદ પીરસાયું. તારીખ 20/11/2025ના રોજ પાલનપુરમાં જીવદયા ફાઉન્ડેશનના ઠાકોરદાસ ખત્રી, રામચંદ્ર એસ ગોવિંદાના સહયોગથી પાલનપુરમાં અલગ અલગ ઝુંપડપટ્ટી વિસ્તારમાં ભોજન પ્રસાદ પીરસાયું. પાલનપુરમાં ઝુંપડપટ્ટી વિસ્તારમાં સુરમંદિરની સામે ઝુંપડપટ્ટીના નાના બાળકો તથા કોજી વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા લોકોને તથા હરિપુરા હિંગળાજા એ પાસે ડીસા હાઈવે ઝુંપડપટ્ટીઓને જરૂરિયાતમંદ લોકોને બટાકાવડા અને ભજીયા અને કઢીનું 500થી વધારે જરૂરિયાતમંદ લોકોને ભોજન પ્રસાદ પીરસાયું. તથા ગત રોજ પાલનપુરમાં ઝુંપડપટ્ટી વિસ્તારમાં સુરમંદિરની સામે ઝુંપડપટ્ટીમાં નાના બાળકો તથા કોજી વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા લોકોને તથા હરિપુરા હિંગળા જે પાસે ડીસા હાઈવે ઝુંપડપટ્ટીઓને જરૂરિયાતમંદ લોકોને સમોસા અને કઢીનું ભોજન પ્રસાદ પીરસાયું. સેવા કાર્યમાં ફાઉન્ડેશનના જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, ભગુ ખત્રી, દિનેશભાઈ શર્મા સાહેબ, અશોકભાઈ પઢિયાર, સોનુભાઈ રેડિયમવાળા, પરાગભાઈ સ્વામી, અભય રાણા, વિપુલભાઈ બોરેશિયા જરૂરિયાતમંદ લોકોને ભોજન સ્વામી રહી સેવા આપી.